અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણી રંગચુલી સહિત વિસ્તારોમાં કરાઈ. માંડવી ભાજપ પરિવાર દ્વારા રંગચુલી વિસ્તારમાં અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. માંડવી સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અર્પણ તેમજ જરૂરતમંદ લોકોને ધાબળા અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માંડવી શહેર, તાલુકા ભાજપ અગ્રણીઓ, મહાનુભાવો સહિત નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડા, ભાજપ શહેર પ્રમુખ દેવાંગભાઈ દવે, ભાજપ શહેર સંગઠન ઉપપ્રમુખ ઉદયભાઈ ઠાકર, સત્તાપક્ષના નેતા લાંતિકભાઈ શાહ, પાણી પુરવઠા ચેરમેન પારસભાઈ માલમ, ભાજપ યુવા મોરચા પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, નગરસેવક પારસભાઈ સંઘવી, હરપાલસિંહ જાડેજા, દર્પણ બાબરિયા, પુનિત જોશી, માંડવી તાલુકા પ્રમુખ કેવલભાઈ ગઢવી સહિત અગ્રણીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.